નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફણગાયેલા મગનું પુલાવ બનાવીશું. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી છે. તો ચલો જોઈએ રેસીપી. તો 4 મરચાં છે. આ કાશ્મીરી લાલ મરચાંને ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળીને રાખી દીધા હતા. હવે આપણે તેને મિક્સી જારમાં નાખીને પીસી લેવાનું છે. તો એના આ રીતના જે ડીંટા છે તે આપણે કાઢી લઈશું. 6-7 લસણની કળી પણ આમાં એડ કરવાની છે અને જરૂર મુજબ પાણી એડ કરીને આપણે તેની ચટણી પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો, મેં એને સરસ રીતે પીસી લીધું છે. હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં ગેસ ઓન કરી દીધો છે અને ગેસ પર એક કઢાઈમાં 2 મોટા ચમચા તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય તો આપણે તેમાં જીરું નાખીશું. તમે રેગ્યુલર જીરુંનો પણ યુઝ કરી શકો છો. જીરું ચટકવા લાગ્યું છે તો થોડા અહીંયા આપણે મીઠા લીમડાના પાન અને હિંગ નાખીશું. હવે હું તેમાં એક લીલું મરચું કાપીને નાખીશ અને એક મીડિયમ સાઇઝ ડુંગળીને મેં આ રીતે કટ કરીને નાખી દીધી છે. એક નાની ચમચી મીઠું નાખીશું. હવે આપણે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ડુંગળી આપણી પિંક કલરની થાય ત્યાં સુધી ધીમા તાપે તેને થવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે પ્યાજ આપણી એકદમ ગોલ્ડન કલરની થઈ ગઈ છે. તો જે આપણે ચટણી બનાવી હતી તે આપણે આમાં એડ કરી દઈશું. મિક્સી જારમાં થોડું પાણી નાખીને જે ચોંટી હતી ચટણી તે પણ મેં આમાં એડ કરી દીધી છે. સરસ રીતે હલાવી દઈશું. હવે આપણે ગેસની આંચને થોડી મીડિયમ કરવાની છે. શરૂઆતમાં જ્યારે વઘાર કરીએ ત્યારે ધીમી આંચ રાખવાની હોય છે. અડધી ચમચી હળદર પાવડર મિલાવે છે અને 2 નાની ચમચી આપણે ધાણા જીરુંનો પાવડર નાખવાનો છે. ફરી આપણે એને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, ગ્રેવી સરસ મજાની ઉકળી રહી છે. હવે મેં તેમાં કિચન કિંગ ગરમ મસાલો નાખ્યો છે. હવે આપણે તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે તેની અંદર 2 ટમાટરને કટ કરીને એડ કરવાના છે. ફરી આપણે તેને મિક્સ કરી લઈશું. ગેસની આંચ મેં ધીમી કરી દીધી છે. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરવાનું છે, જેથી કરીને ટમાટર છે થોડા ચડી જાય. તો થોડી વારમાં જ ટમાટર આપણા સોફ્ટ થઈ જતા હોય છે. હવે હું તેમાં એક બાઉલ સ્પ્રાઉટ્સ નાખીશ, ફણગાયેલા મગ. તો એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
થોડુંક ફરીથી આપણે પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણા જે આ સ્પ્રાઉટ્સ છે, ફણગાવેલા મગ, તે થોડા ચડી જાય. તેને એકદમ જ ચઢાવવાના નથી, એને આપણે થોડા ક્રન્ચી રાખવાના છે. તો ધીમી આંચ પર 2-3 મિનિટ માટે જ આ રીતે ઢાંકીને આપણે તેને થવા દેવાના છે. થોડાક એ સોફ્ટ થાય અને ટમાટર પણ થોડા સોફ્ટ થઈ ગયા છે, તો બસ હવે આપણે આનાથી વધારે એને નથી પકવવાના. તો હવે હું તેમાં ભાત નાખીશ, જે મેં બનાવીને રાખ્યો હતો આ રીતે છૂટો. તો છૂટો ભાત જે હોય, તમે લેફ્ટ ઓવર રાઈસનો પણ યુઝ કરી શકો છો અથવા તો બનાવીને પણ તેને આ રીતે એડ કરી શકો છો. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. થોડીવાર આપણે તેને થવા દેવાનું છે ધીમી આંચે. તો તમે જોઈ શકો છો, આપણો ફણગાવેલા મગનો પુલાવ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે અને તે ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. મોન્સૂન સ્પેશિયલ રેસિપી છે. પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલો. હવે આપણે તેમાં કોથમીર અને ફુદીનાની પત્તીઓને કટ કરીને એડ કરી દઈશું. તેના કારણે તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો રેસીપી પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ બી ના ભૂલો. તો ચલો મળીએ ફરી નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.